આપણા ત્રીજી ઓક્ટોબરથી નવરાત્રિના તહેવાર ચાલુ થવા જઈ રહ્યા છે ત્યારે આપણા સુરત શહેરમાં અલગ અલગ જગ્યાઓ માતાજી આરાધના અને ગરબા કરવામાં આવે છે કુલ સુરત શહેરમાં સત્તાવીસો જેટલા જગ્યાઓ છે જ્યાં નાની મોટી ગરબાના આયોજન થાય છે જેમાં મોટા જો કોમર્શિયલ ગરબાઓ જોઈએ ગયા વખતે સત્તર જેટલા જગ્યાઓ પર મોટા કોમર્શિયલ ગરબાઓ થયા હતા જોઈએ અને એના સિવાય એ જો શેરીઓમાં ઓપન ગ્રાઉન્ડમાં સ્કૂલમાં અલગ અલગ મલાવીને કોઈ ટ્વેન્ટી સેવન હંડ્રેડના આસપાસના ગરબાના આયોજન કરવામાં આવે છે એની સંપૂર્ણ તૈયારીઓ આપણા કરી લેવામાં આવેલી છે જોઈએ અને એના માટે બંદોબસ્ત માટે કુલ સાત હજાર જેટલા પોલીસના જવાનો અને હોમગાર્ડના જવાનો તૈનાત રહેશે અને છે કંપની અમારી સ્ટેટ રિઝર્વ પોલીસના રહેશે અને એના લઈને સમગ્ર બંદોબસ્તના આયોજન કરવામાં આવેલા છે આ અલગ અલગ જગ્યાઓ ઉપર ટોટલ અમારી જો અલગ અલગ જો છે ઝોન્સ છે ડીસીપીસના ઝોન આમાં એક ક્યુક રિએક્શન ટીમના રચના કરવામાં આવી છે જેમાં એક પીએસઆઈ દસ જેટલા માણસો પણ સંજોગોને પહોંચી વળવા માટે અલગથી તૈનાત રહેશે અને જેટલા બી અમારા કોમર્શિયલ ગરબાઓ છે જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના છે એમાં અમારી સી ટીમના અમારી જો મહિલા ઓફિસર્સ છે અમારી મહિલા જવાનો છે એની ટીમ જો ટ્રેડિશનલ ડ્રેસમાં રહેશે અને આ લોકો જો ખેલાૈયાઓના ભેશભૂષામાં ખેલાઈયાઓના વચ્ચે રહેશે અને એટલા ઇન્શ્યોર કરશે કોઈપણ પ્રકારથી આપણે કોઈ બહેનોના દીકરીઓના કોઈ છેડતી અથવા કોઈ તકલીફ નહીં પડે એના માટે અઢીસો જેટલા આપણા મહિલા ટીમ બનાવવામાં આવેલી છે જેમાં કુલ જેટલા તેત્રીસ જેટલા અમારી સી ટીમ રહેશે બાકી મહિલા પોલીસ સ્ટેશનના સમગ્ર અધિકારી અને જવાનો પૂરા આમાં રહેશે જોઈએ તો એક આ પ્રકારના પૂરી તૈયારી કરવામાં આવી છે અને સાથોસાથ અમારા બોડી વર્ન કેમેરાઓ લઈને જેટલા બી અમારી પોલીસ છે અમારા જવાનો છે આ લોકો અંદર અને બહાર બધી જગ્યાએ તૈનાત રહેશે કુલ નવસો જેટલા બોડી વન કેમેરાઓના અમે લોકો ઉપયોગ કરીશ જોઈએ અને જ્યાં અમે લાગશે ત્યાં અમારે કુલ નવ જેટલા દ્રોણ કેમેરાઓના બી અમારી પાસે જો પોલીસ પાસે છે એનો ઉપયોગ કરવાના છીએ જોઈએ સાથોસાથ જેટલા બી આયોજકો સાથે બી ગઈકાલે મીટિંગ થઈ હતી આ યજકોને બી ઘણા બધા સમજ કરવામાં આવી છે જેમાં ખાસ કરીને રાજકોટમાં ટીઆરપી ઝોનમાં જે રીતે દુઃખદ બનાવ બના તો એના જ ધ્યાનમાં રાખી અને ગવર્મેન્ટના સૂચના અને નામદાર કોર્ટના સૂચના અત્રે તો બધા સૂચનાઓનું પાલન કરવા માટે જેમાં ખાસ કરીને ફાયર પ્રૂફ તમામ મટીરિયલ યુઝ કરવામાં આવે અને ફાયર એક્ઝિટ્સના અલગ અલગ જો એક્ઝિટ પોઈન્ટ હોય છે એકદમ એના ક્લિયર આમાં જોઈ શકાય આ પ્રકાર જો રેડિયમના લાઇટવાળા જો એક્ઝિટના જો બોર્ડ લગાવીને એક્ઝિટ રૂટના જો દર્શાવવામાં આવે અને જેટલા બી એક્ઝિટ રૂટ્સ છે આ રૂટ ઉપર કોઈ પણ પ્રકારના વસ્તુઓ યા કોઈ પાર્કિંગ નહીં રહે જેથી ઇઝીલી લોકો નીકળી શકે આ સોરી આ પ્રકારને બી ત્યાં સુવિધા કરવામાં આવી છે સાથો સાથ જેટલા જનરેટર્સ હોય છે આ જનરેટરના ડોમ યા મંડપ યા જો સ્થળ છે એનાથી દૂર જાય જોઈએ આ વ્યવસ્થા કરવામાં આવી છે એના દૂર રાખે એના સટાઇ નહીં રાખે જેથી કોઈ પણ બનાવ બને તો એમાં તકલીફ નહીં પડે પેટ્રોલ ડીઝલ વગેરે જો બી યુઝ કરવામાં આવે છે જનરેટર માટે આ ત્યાં સ્ટોર નહીં કરે સીસીટીવી કેમેરાઓ તો સજ્જ રહે અને અવારનવાર જો વચ્ચે ગરબાના વચ્ચે જ્યારે બ્રેક પડે છે ત્યારે લોકોને સમજ પણ પાડવામાં આવતી રહે કે ઇન કેસ ઓફ એની ઇમરજન્સી તમારા આ પ્રકારના આ જગ્યાઓથી એક્ઝિટ લેવાના રહેશે ક્યાં જવાના રહેશે આ પ્રકારના તમામ સમજ આ કરવામાં આવે છે સાથોસાથ આયોજકોના જો ફિસ્કિંગ જો અંદર ખેલૈયાઓ આવે છે એના ફિસ્કિંગ કરવા માટે જો ડોર ફ્રે મેટલ ડિરેક્ટર યા હેન્ડ હેલ્ડ મેડલ ડિરેક્ટરનો ઉપયોગ કરવા માટે જણાવવામાં આવેલા છે અને સાથોસાથ મહિલાઓ માટે બહેનો માટે અલગથી ઇન્ક્લોઝર બનાવીને ત્યાં રાખવા એના ચેકિંગ માટે રાખવામાં આવે અને પુરુષો માટે અલગ અને કોઈ પણ સંજોગોમાં એવા કોઈ વ્યક્તિઓના એના વોલન્ટિયર તરીકે અથવા જો સિક્યુરિટી પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ તરીકે નહીં રાખવામાં આવે જેના ઉપર ગુનાહિત કોઈ પ્રવૃત્તિમાં પહેલે પકડાયેલા હોય યા એના એન્ટિસિડેન્ટ વગર એટલા ખરાબ હોય એના માટે જો અમે લોકો સૂચના આપીએ છીએ જેટલા આ લોકો રાખે છે સિક્યુરિટીના માણસો વોલન્ટિયર રાખે છે એના નામ આપણે પોલીસને આપે અમે લોકો અમારા એ ગૂચકાઓમાંથી વેરીફાઈ કરીશ કે એના ઉપર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ તો નથી સાથો સાથ એવા પણ કોઈ વ્યક્તિ તો નથી જો ત્યાંના માહોલ ખરાબ કરે આ પ્રકારની સૂચના આપવામાં આવી છે સાથો સાથ જેટલા બી નિયમો કાનૂનના પાલન સરકારશ્રીના અને નામદાર કોર્ટના એના સમજ પાડવામાં આવી છે અને અમે બધા આપના થ્રુ અપીલ પણ કરીએ છીએ કોઈ આપણા સો નંબર ઉપર કોલ કરશે યા પોલીસ કંટ્રોલ ઉપર કોઈ બહેનો કોલ કરશે તો અમે લોકો એના જો અગર કોઈ રહેશે કે એના ઘર જવાના રહેશે તો અમારી તમામ થાણાઓને અમે થાણા મલદારોને બી સૂચના આપી છે કે આ બહેનો સહી સલામત ઘર પહોંચે એની બી તમામ તકેદારી રાખે ક્રાઇમ બ્રાન્ચ એ એસઓજીની ટીમો તમામ એવા વાચ રાખશે જેથી જો બહેનોને વિરુદ્ધમાં કોઈ ગુના નહીં બને જોઈએ એની તકેદારી રાખવા માટે જો ક્રાઇમ બ્રાન્ચ સોજીની ટીમો રહેશે અને સાથોસાથ જેટલા અવારુ જગ્યાઓ છે જ્યાં અંધારા રહે છે જો અમારા ડાર્ક સ્પોટ્સ રહે છે ત્યાં આગળ કોઈ વિનો જ્યાં અમારા પ્રોગ્રામ ગરબના પ્રોગ્રામ છે એના આજુબાજુ હોય તો એના આયોજકો